જીભાઈ રૂપાણી સ્વર્ગસ્થ અને નરેન્દ્ર મોદી.
હાલો, પાછળ જે છોકરાઓ છે એને ખરેખર ઝડપથી ધ્યાન આપે.
કૃષક આંદોલનની આજે તાલુકા સભા અમે ગઢડામાં રાખી છે. કૃષક આંદોલન એ કોંગ્રેસ દ્વારા જેનો હું અગવાઈ કરું છું એ ચાલુ કરી છે, એ મુહિમ છે.
કરો તો હવે ખેડૂત કોણ એવા મેસેજ જોતા હોય કે સમાચાર જોતા હોય કે ઇમરજન્સી આ 3 દિવસમાં જાણ કરે
અમે વિપક્ષે છીએ, સરકાર ન કરતી હોય એનું અમે ધ્યાન લોકોને એક માલિક તરીકે આપી શકીએ, એને સરકારને સરખી લોકો જ કરી શકે. આજે ખેડૂતોની ખૂબ સારી હાલત છે, એના બાળકો શહેરમાં વહી જાય. તમે મારું એક ગીત છે, થોડું લાંબુ છે, પણ કાળજા કેરો પાક પાકે ત્યારે ભાવ તૂટી જાય, આવી અનેક પીડાઓ, એની પીડાને લઈ અને સ્વરોજગાર હોય એની પીડા, પછી ખેત મજૂરો એની પીડા, નાના વેપારી જે ગામડામાં અને નગરોમાં વસે છે એને પીડા, ગામડા વિકાસ વિહોણા, એને
બનાવવામાં આવેલ છે. ખેડૂતોને પૂરતા ભાવ મળે, ખેડૂતોને અન્યાય થયો છે. 65% ખેતી પ્રધાન દેશ છે.
સમિતિના સદસ્ય ભાઈ શ્રી રહીમભાઈ સોરા પણ પધારે છે.
નગર વિકાસ વિહોણા, એને મહાનગર જેવું કાંઈ સુવિધા ન મળે, આ ન ચલાવી લેવાય.
બધાને આવકારીએ છીએ.
કેમ કે આ લોકો 65% છે, સરખો જ જીએસટી ટેક્સ ભરે છે,
હવે
આપીને પ્રાર્થના કરીએ કે તેઓ આંદોલનમાં સફળ થાય અને ખેડૂતોને ન્યાય મળે અને સરકારને વાંકી વાળી દે એ પ્રાર્થના કરું છું.
તો એને અન્યાય શું કામ? અને ખાસ કરીને આ અમે ખેડૂત આંદોલનને આખા ગુજરાતમાં લઈ જવાનો હું પ્રયત્ન કરવાનો છું. અને આના અનુસંધાનમાં 28 તારીખે અમે હળદરમાં
સૌને એક જ વિનંતી કે 28 તારીખે બોટાદની
ગબ્બર શેરો કહે છે, એવા આપણે બધા જ કોંગ્રેસ પક્ષના આગેવાનો, વડીલો, મિત્રો, યુવાનો.
અમે મોટી સભા રાખી છે. કોંગ્રેસના બધા આગેવાનો આવવાના છે. ત્યારે બધા ખેડૂતને સંગઠિત થઈ નાત જાત ભૂલી અને મોટા રાજકારણી બનીને તમે જે મતદાનના સમયે કામ કરો છો એની બદલે તમારી મુશ્કેલીને સમજીને એના અનુસંધાનમાં મત કરો એવી વિનંતી કરું છું. અને અમે જાગૃત કરીએ તો જ આનો નિકાલ આવે.
કે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ અને સોલાર પ્રોજેક્ટમાં ખેડૂતોએ વિચાર કરીને
અમે કોઈ ખેડૂતોને માર ખવડાવી અને એનો નિકાલ ન આવે એ જાણીએ છીએ, એટલે અમે નાટક કરતા નથી.
હિંમતભાઈ કટારિયા
ત્યાં 85 લોકો આઈડેન્ટિફાય થયા.
જાણ કરો. તો હવે ખેડૂત કોણ એવા મેસેજ જોતા હોય કે સમાચાર જોતા હોય કે ઇમરજન્સી આ 3 દિવસમાં જાણ કરે.
એ 85માંથી 78 લોકો એ રાજકોટ અને વધારે પડતા
જીભાઈ રૂપાણી સ્વર્ગસ્થ અને નરેન્દ્ર મોદી.
હાલો,
સુરેન્દ્રનગરના હતા. જે વાહનો ડિટેઇન થયા છે એ બધા ન્યાના છે.
પાછળ જે છોકરાઓ છે એને ખરેખર ઝડપથી ધ્યાન આપે.
7 લોકોના નામ છે, એમાંથી 4 તો ઓલા વાજિંત્રવાળા સ્વાભાવિક એનું કામ કરવા ગયા હોય, એના પણ નામ કાઢવા અમે જણાવ્યું છે. માર કોણે ખાધો? 300 લોકોને ત્યાંથી લઈ ગયા હતા હળદરના, ઘરમાંથી કાઢી કાઢીને, બાયોની સામે ગાળો બોલીને, પોલીસે પણ કંઈ બાકી ન રાખી. આવું શું કામ? અને જે પ્રશ્નનું સમાધાન થઈ ગયું હતું, ચેરમેનના ફાધર ગુજરી ગયા, નતર લેખિતમાં પણ આપવા તૈયાર હતા, કલેક્ટરે પણ કીધું કે એ બરોબર છે વાત. એ વાત થઈ ગયા પછી આવું નાટક કરવા માટે આપ ટેવાયેલી છે. વાહ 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 કરવા માટે લોકો તો જ ગરમ થશે. આ કેજરીવાલની સ્ટાઇલ મને ખબર છે, આ ગોપાલ ઇટાલિયાની અને ઈસુદાનની સ્ટાઇલ ખબર છે. હું 4 મહિના એક ગાડીમાં એની હારે ફર્યો છું ને ઓપન ચેલેન્જ આપું છું કે આ તમારું નાટક હતું, એ મારી સામે ચર્ચામાં બેસો એટલે હું સંપૂર્ણ રીતે પુરવાર કરી દઉં તમારા પાટલા ઇતિહાસ અને આજની હળદરની વાતને લઈને.
પડશે,
સાહેબ, ગઢડામાં કૃષક આંદોલન શું કહેશો?
શીખવું પડશે
આજે ખેતી પ્રધાન દેશમાં જ્યારે ખેડૂત પોતાના હક અને અધિકાર માટે સંઘર્ષ કરી રહ્યો હોય, જ્યારથી આ દેશમાં અને રાજ્યમાં આ મોદી, અદાણી, અંબાણી, શાહની ખાનગી પેઢી ચાલી રહી છે, આ તો ઉદ્યોગપતિઓની ખાનગી પેઢી છે અને ખેડૂત વિરોધી સરકાર છે, ખેડૂતોની દુશ્મન સરકાર છે અને આ સરકાર ખેડૂતો ઉપર ત્રાસને જુલમ ગુજારી રહ્યા છે.
અને ભૂતકાળના ઇતિહાસને પણ સમજવો પડશે. હિન્દુસ્તાન આઝાદ થયો ત્યારે 1947માં અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયો ત્યારે ભારત દેશની સ્થિતિ અને એ વસ્તી અને ત્યારની એ હાલત,
આ તો માફિયાઓની જે સરકાર હોય એ રીતે ખાખી વર્દીના દંડાના જોરે ખેડૂતોને ત્રાહી હામ પોકારી દીધા છે.
ત્યારે કહેવાય છે કે આ દેશમાં ચામડીનું ઉત્પાદન કરવા માટેનું પણ કારખાનું હતું નહીં.
ખેતી પર ટેક્સ નાખી દેવામાં આવ્યો છે, ખેડૂતોની જમીન હડપ કરી લેવામાં આવી છે.
અનાજ છે એ વિદેશથી લઈ આવવા માટેનું અનાજ લઈ આવતા હતા.
ખેડૂતોને એના પોષણક્ષમ ભાવ માટે, પોતાના હકને અધિકાર માટે સંઘર્ષ કરવો પડે છે.
ખેતી થતી નહોતી,
ખેડૂત આજે શિથરે હાલ છે, ભિખારી થઈને દુનિયાની બજારમાં પોષણક્ષમ ભાવ માટે, પોતાના હક અને અધિકાર માટે સંઘર્ષ કરી રહ્યો છે, લડાઈ લડી રહ્યો છે.
વીજળીઓ હતી નહીં, રોડ રસ્તાઓ હતા નહીં, પાણીની સગવડતાઓ હતી નહીં, ડેમો હતા નહીં.
ત્યારે આજે સમગ્ર ગુજરાત અને દેશનો ખેડૂત એના હકને અધિકાર માટે રોડ પર આવે, રસ્તા પર આવે, હકને અધિકાર માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા આપેલા બંધારણમાં પોતાના હક અને અધિકાર, ફંડામેન્ટલ રાઇટ્સ માટે ખેડૂત પોતાના હક અને અધિકાર માટે રોડ પર આવે, રસ્તા પર આવે અને સંઘર્ષ કરે, એ જ અભ્યર્થના.
આ સ્થિતિમાં ભારત દેશ આઝાદ થયો અને આઝાદ થયા પછી પ્રથમ દેશના વડાપ્રધાન જવાહરલાલ નહેરુના અધ્યક્ષતામાં કોંગ્રેસની સરકારમાં ધીમે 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 દેશ.